નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તમે ઘણા ભવ્ય લગ્ન વિશે સાંભળ્યું જ હશે, પરંતુ આજે યુપીના એક ગામડામાં લગ્ન તેના વિડીયો વાયરલ થવાના કારણે ચર્ચાનો વિષય બની ગયા છે. યુપીના સિદ્ધાર્થનગર જિલ્લાના દેહલહવા ગામમાં એક લગ્ન ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. હકીકતમાં આ લગ્નમાં ઘણા પૈસા વેડફાયા હતા. ગામના અફઝલ અને અરમાન નામના બે ભાઈઓના લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા છે. લગ્ન પ્રસંગે નોટોનો વરસાદ થતા સૌને આશ્ચર્ય થયું હતું. જેસીબી અને છત પરથી ઘણી બધી નોટોનો વરસાદ કર્યો હતો. લગ્નમાં ચલણી નોટોનો વરસાદ થતા વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે લગ્નમાં ધાબા પર અને જેસીબી પર ચડીને સો, બસો અને પાંચસો રૂપિયાની નોટો હવામાં ઉડાડવામાં આવી રહી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે લગ્નની પાછળ લગભગ વીસ લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ પ્રકારના લગ્ન ભાગ્યે જ જોવા મળે છે. લગ્નના વરઘોડામાં છોકરાઓએ જે રીતે ચલણી નોટોનો વરસાદ કર્યો તે જોઈને મોટા પરિવારના લોકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા. સૌથી અમીર માણસ પણ લગ્નના વરઘોડામાં આવી રીતે નોટો વરસાવતા નથી. છોકરાઓ જેસીબી અને ઘરની છત પર ચડી ગયા અને લોટો લૂંટતા રહ્યા.